નમસ્કાર મિત્રો, ઉપરવાસમાં વરસાદ જોરદાર પડેલ. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો ગઈકાલે મિત્રો રાજસ્થાન માઉન્ટ આબુ વરસાદે ભૂક્કા કાઢ્યા છે, એના લીધે દાંતીવાડા ડેમમાં કાલે મિત્રો પાણી જોરદાર આવ્યું હતું. અને હાલમાં દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1721 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 577.90 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, 2 દિવસથી મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થયું છે અને જ્યાં વરસાદ પડ્યો ત્યાં જોરદાર પડ્યો છે. એટલે એવી રીતે મિત્રો આજે પણ વરસાદની આગાહી છે, એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.